શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતને અજવાળે મહંત પરમ પૂજ્ય શ્રી રામદાસ મહારાજની આજ્ઞાથી શ્રી સંતરામ સમાધિ સ્થાન નડિયાદ સંચાલિત શ્રી સંતરામ કેળવણી મંડળ હેઠળ કાર્યરત શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ નડિયાદ ખાતે નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીના બાળકો દ્વારા નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની વિઝિટ કરવામાં આવી. તેમાં બાળકોને પોલીસ સ્ટેશનની કામગીરી જોઈ તેમજ પોલીસ સ્ટેશનના તમામ વિભાગની માહિતી મેળવી અને પોલીસ દ્વારા બાળકોને ગુડ ટચ અને બેડ ટચની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રીમતી સુતરિયા સાહેબ, ડી સ્ટાફ સાથે રઘુભાઈ, સુભાષભાઈ, કમલેશભાઈ અને અન્ય પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. તેમજ શાળા વ્યવસ્થાપક કમિટીના સભ્યો, શિક્ષકો તેમજ બાળકોએ આ વિઝિટમાં ભાગ લીધો હતો.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.